ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિના કારણે આજના યુવા કલાકારોને નવું મંચ મળ્યું છે. ગુજરાતની નાટ્ય શૈલીને જીવંત રાખવા અને તેમાં નવો ઉત્સાહ પૂરો પાડવા સંસ્થા દ્વારા સતત પ્રયાસ કરતું રહે છે, જેના ભાગરૂપે સાડત્રીસમી અખિલ ગુજરાત એકાંકી નાટ્ય સ્પર્ધાનું ખૂબ જ સુંદર આયોજન થયું છે.
ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિને કારણે આજના યુવા અને ઉગતા કલાકારોને નવું મંચ મળ્યું છે. ગુજરાતની નાટ્ય શૈલીને જીવંત રાખવા અને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિ સતત પ્રયત્ન કરતું રહે છે. કલા જગતના સિતારાઓને ચમકાવવાની વાત આવે ત્યારે આ એક એવી જગ્યા છે જ્યાં તમને મોટું પ્લેટફોર્મ મળે છે. કલા સ્મૃતિ દ્વારા નવા નવા પ્રયોગો અને સતત પ્રયાસો હરહંમેશ થતા રહે છે. નાટ્ય જગતના કલાકારો માટે ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિ દ્વારા એકાંકી નાટ્ય સ્પર્ધાનું વિશેષ આયોજન કરાયું છે.
મારું નામ નયન ભીલ છે અને હું પોતે પણ જ્યારે કોલેજમાં ભણતો હતો ત્યારે મેં નાટક આઈએનટીના નાટકમાં ભાગ લીધો હતો અને વર્ષોથી હું અમદાવાદમાં નાટકો કરું છું ને આજે છેલ્લા છ સાત વર્ષથી હું પણ આઈએનટી અને કલા સ્મૃતિની જે સ્પર્ધા થાય છે એમાં મારું પોતાનું નાટક લઈને આવું છું. આ વર્ષે પણ હું મારું એક નાટક લઈને આવી રહ્યો છું, ભેદરેખા, જેનો મને ખૂબ જ આનંદ છે કે શહેરમાં આટલી સરસ એક સ્પર્ધા થાય છે અને આટલા લાંબા સમયથી થાય છે, એના માટે ખરેખર આયોજકોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આ વખતે પ્રથમ વખત કોલેજ કેટેગરીની સાથે સાથે નોન કોલેજ કેટેગરીના યુવાન કલાકારોને સાડત્રીસમી અખિલ ગુજરાત એકાંકી નાટ્ય સ્પર્ધામાં સામેલ કરવામાં આવ્યા છે, જેને કારણે પણ સ્પર્ધકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરી એવા યુવાનો કે જેઓ કોલેજ કાળ દરમિયાન પોતાની કલાને રજૂ કરવાથી ચૂકી ગયા છે, તેમની માટે આ નાટ્ય સ્પર્ધા નવી તક લઈ આવી છે.
This is a very pleasant surprise કે તમે નોન કોલેજ કેટેગરીને ઇન્ક્લુડ કરી છે. એનાથી આનો વ્યાપ પણ વધશે અને કોમ્પિટિશનનું લેવલ પણ ઉપર જશે અને બહુ જ બધા લોકોને આમાં પાર્ટિસિપેટ કરવાનો મોકો મળશે. સ્પેશિયલી આ એક મોંઘી એક્ટિવિટી છે કોઈ પણ કોલેજ માટે, તો બહુ જ બધા સ્ટુડન્ટ્સ હોય છે ઘણી બધી કોલેજીસમાંથી જે સારા એક્ટર્સ હોય છે, જેમને કરવું હોય છે અને એમને કરવા નથી મળતું. સો આ એમને એક બહુ જ સરસ મોકો મળ્યો છે કે નોન કોલેજ કેટેગરીમાં એ પાર્ટિસિપેટ કરી શકે અને એનાથી આ ઇવેન્ટ, આ જે કોમ્પિટિશન છે એનું પણ લેવલ ખૂબ ઉપર ગયું છે.
સાડત્રીસમી અખિલ ગુજરાત એકાંકી નાટ્ય સ્પર્ધામાં ગુજરાતના ઉગતા કલાકારોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આ નાટ્ય સ્પર્ધાની સેમીફાઇનલ એકવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન અમદાવાદ સ્થિત ભારતીય વિદ્યાભવન એટલે ભવન્સ કોલેજના ઓડિટોરિયમમાં યોજાશે. આખી સ્પર્ધા દરમિયાન કોલેજ કેટેગરીની વીસ અને નોન કોલેજ કેટેગરીની સત્યાવીસ મળી કુલ સુડતાળીસ કૃતિઓ રજૂ થશે.
સાડત્રીસમાં વર્ષે આપણે એક નવી કેટેગરી ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ કે અમને છેલ્લા ઘણા સમયથી એવું થતું હતું કે જે છોકરાઓ કોલેજ વટાવી ચૂક્યા છે અને એમને મનમાં એક એક વસવસો છે કે અમે આમાં પરફોર્મ નથી કર્યું. આજે કલા સ્મૃતિ દ્વારા જે આંતર કોલેજ સ્પર્ધા થાય છે સ્ટેટ લેવલની, તો એમાં પરફોર્મન્સ નથી કરવાનો જે વસવસો છે એ ના રહે એટલા માટે આપણે આ વખતે first time non college category introduce કરીએ છીએ. તો શું છે કે એ જે લોકો કે હજુ બી ત્રીસ વર્ષ નીચેના કેટેગરી, ત્રીસ વર્ષ નીચેના છે, એ લોકો આમાં ભાગ લઈ શકે અને પરફોર્મ કરી શકે.
ઓગણીસ જાન્યુઆરીએ કલા સ્મૃતિ કેમ્પસ GSTV ખાતે કોલેજ અને નાટ્ય મંડળીઓના ડિરેક્ટર્સ અને પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં પરફોર્મન્સના ક્રમ માટેનો ડ્રો યોજાયો હતો. ડ્રોના અંતે પરફોર્મન્સનું શેડ્યુલ નક્કી થયું હતું. એકવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી સુધી રોજે રોજ નવી થીમ અને નવા વિષય પર કલાકારો એકથી એક ચઢિયાતા નાટકો રજૂ કરશે. નાટ્ય સ્પર્ધાની સાથે સાથે આ ક્ષેત્રના નિષ્ણાંતો વચ્ચે ચર્ચા અને કલાકારોને માર્ગદર્શન અપાય તેવું આયોજન પણ કરાયું છે. આ નાટ્ય સ્પર્ધામાં ટ્રાફિક જાગૃતિ, આજના સામાજિક વિષયો અને સમસ્યાઓને આવરી લેવાશે. સાથે સાથે આજના આધુનિક યુગના બદલાતા સંબંધો માંડી અને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની પણ ઝલક જોવા મળશે. આજના ટેકનોલોજીના યુગમાં વિજ્ઞાન સાથે જોડાયેલા વિષયોને પણ નાટકના માધ્યમથી આવરી લેવાશે.
અને આ વખતે, હા, કલા સ્મૃતિમાં હું જોડાઈ રહ્યો છું અને આ વખતે કોલેજ અને નોન કોલેજ બંનેમાં પાર્ટિસિપેટ કરીએ છીએ, એટલે એ વાતનો અતિ આનંદ છે. અને નોન કોલેજમાં તો બહુ વધારે કોમ્પિટિશન છે, એ વાતનો આનંદ છે. બહુ સરસ સરસ નાટકો જોવા મળશે અને સરસ મેનેજમેન્ટ ગયા વર્ષે, એટલે દર વર્ષે બહુ જ સરસ મેનેજમેન્ટ થઈ રહ્યું છે. આ વર્ષે પણ જ્યાં વિચાર વિમર્શ થઈ રહ્યો છે, એટલે કોઈને પણ કોઈ પ્રકારની તકલીફ ના થાય એ જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ઓપન ડિબેટ થઈ રહી છે, કોઈ પણ નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ એ બધી બાબતે આનંદ થાય એમ કે બહુ સરસ રીતે બધું મેનેજમેન્ટ થઈ રહ્યું છે એમ.
ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિના આ સુંદર પ્રયાસને કલા જગતમાં ખૂબ આવકાર મળ્યો છે. આ નાટ્ય સ્પર્ધા થકી ગુજરાતના નાટ્ય પ્રેમીઓને પણ કંઈક નવું જોવાની અને જાણવાની તક મળશે. Bureau report, G S T V.